કોરોનાના વકરી રહેલા સંક્રમણ વચ્ચે રાજ્ય સરકારની ગાઈડલાઈન વચ્ચે ફોસ્ટા દ્વારા આગામી પાંચમી મે સુધી તમામ માર્કેટો બંધ રાખવાનો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો. જોકે કેટલાક વેપારીઓમાં ફોસ્ટાના નિર્ણય સામે રોષ જોવા મળ્યો છે. રાજ્ય સરકાર દ્વારા ઓગણત્રીસ શહેરોમાં રાત્રિ કર્ફ્યુ સહિત કોમર્શિયલ પ્રવૃત્તિ બંધ રાખવા સંબંધિત પ્રતિબંધો જાહેર કર્યા બાદ આજે સાંજે રિંગ રોડની કાપડ માર્કેટમાં પોલીસ દ્વારા પાંચમી મે સુધી દુકાનો બંધ રાખવાનું એનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું હતું. સુરત મહાનગરપાલિકા કમિશનર દ્વારા શહેરમાં ઉત્પાદન સિવાય લે વેચની પ્રવૃત્તિ કરતા કાપડ, હીરા સહિત તમામ ક્ષેત્રની દુકાન અને ઓફિસો બંધ કરવાનો આદેશ કર્યો છે. સુરત શહેરમાં આવેલી એકસો પાસઠ કાપડ માર્કેટની પંચોતેર હજાર દુકાનની અઠ્યાવીસમી એપ્રિલથી પાંચમી મે સુધી બંધ રાખવાની સૂચના ફોસ્ટા દ્વારા અપાઈ છે. તે બીજી તરફ હીરા ઉદ્યોગના આગેવાનો આ બાબતે સાવ અજાણ છે. કાપડ માર્કેટ એકાએક બંધ કરવાની જાહેરાતથી વેપારીઓ નારાજ થયા હતા. શહેરમાં અન્ય તમામ પ્રવૃત્તિઓ ચાલુ રહે અને માત્ર કાપડ માર્કેટ જ બંધ કરવામાં આવે તે હોવાનો રોષ પણ સોશિયલ મીડિયામાં વેપારીઓએ વ્યક્ત કર્યો છે.
नमस्कार व्यापारी भाइयों, आज फोस्टा द्वारा एक सूचना जाहिर की गई है जिसमें कल अट्ठाईस तारीख बुधवार से पाँच मई बुधवार तक के लिए सूरत के संपूर्ण कपड़ा मार्केट बंद करने की सूचना है। ये सूचना गुजरात सरकार गृह मंत्रालय द्वारा दिया गया जाहिरनामा के ऊपर है और ये सूचना काफ़ी लेट हुई। इसका खंडन करते हुए कि अपने इस जाहिरनामा में अपना कपड़ा मार्केट आता है या नहीं आता है, उसके लास्ट में साढ़े सात बजे सूरत शहर पुलिस कमिश्नर श्री तोमर साहब जी से चर्चा करने के बाद ये नक्की किया गया कि सूरत का कपड़ा मार्केट संपूर्ण रूप से एक हफ्ते के लिए बंद रहेगा। आज जिस हिसाब से सूरत की स्थितियां आज कोविड के चलते नाजुक बनी है, उसमें मैं सभी कपड़ा व्यापारी भाइयों से अनुरोध करूंगा कि ये एक हफ्ते का लॉकडाउन को बहुत अच्छी तरीके से स्वस्थ और घर में एकदम लॉक रख के इस लॉकडाउन को सफल बनाएं, जिससे कि आने वाले गुरुवार से अपना कपड़ा मार्केट फिर सुचारू रूप से चल सके। धन्यवाद।
ફોસ્ટા પ્રમુખ મનોજ અગ્રવાલે કહ્યું હતું કે પોલીસ કમિશનરનો આદેશ હોય તેનું પાલન કરવું જ રહ્યું. પાંચમી મે સુધી કાપડ માર્કેટની તમામ દુકાનો બંધ રહેશે તેવું પણ જણાવ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.